કોંગ્રેસનો ગમે તે ઉમેદવાર આવે, ખભે ખભો મિલાઈને એને જીતાડશું, પણ તમારો ઉમેદવાર ભાજપનો ઘર ભેગો થાય એના માટે અમે પ્રયત્ન કરીશું.
નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar ના સોમા ગાંડાએ અત્યારે પક્ષ પલટો કરી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. આ એ જ soma ganda છે જે હમણાં થોડા જ દિવસો પહેલા ભાજપ ઉપર કટાક્ષ અને પ્રહારો કરી રહ્યા હતા. તો આવો જોઈએ કે soma ganda શું કહી રહ્યા હતા.
ચેલેન્જ કરું છું કે જો તમે ઉમેદવાર નહીં બદલો, કોંગ્રેસનો ગમે તે ઉમેદવાર આવે, ખભે ખભો મિલાઈને એને જીતાડશું, પણ તમારો ઉમેદવાર ભાજપનો ઘર ભેગો થાય એના માટે અમે પ્રયત્ન કરીશું. મિત્રો, અત્યારે વધારે નથી કહેવું, પણ એટલું ચોક્કસ કહીશ કે અહીંથી ચેલેન્જ કરું છું ભાજપને, કોઈ ચેલેન્જ કરી કે ના કરી, હું ચેલેન્જ કરું છું કે ભાજપનો મૂર્તિઓ ઘર ભેગો થાય થાય ને થાય.
soma ganda જ્યાં હતા ત્યાં જ ગોઠવાઈ ગયા. કોંગ્રેસ પક્ષ દ્વારા તો તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ભાજપની એવી તો કેવી મજબૂરી કે સોમા ગાંડાને ભાજપમાં લેવા પડ્યા. સોમા ગાંડાને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે. ત્યારે જોઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
સમાજના નામે રાજનીતિ કરીને સગવડિયું ખેલ ખેલવાના, દર વખતે ચૂંટણી આવે ત્યારે નવો રંગ આલાપવાનો અને દરેક વખતે નવા રંગરૂપ સાથે રાગ આલાપીને પોતાની મનગમતી વ્યવસ્થા ઊભી કરનારા સોમભાઈ પટેલ ફરી જ્યાં હતા ત્યાં ગોઠવાઈ ગયા છે. હું ગોઠવાઈ ગયા એટલે જોડાઈ ગયા નથી કહેતો, ગોઠવાઈ ગયા છે. એટલે એ ગોઠવણમાં કઈ રીતની હશે, શું હશે એ સોમભાઈ જ જાણે, કારણ કે સોમભાઈ આના નિષ્ણાત છે. પણ સૌથી અગત્યનું કે એમની આ બધી ગોઠવણ વચ્ચે surendranagar જિલ્લાને શું મળ્યું, એમના સમાજને શું મળ્યું? એના સમાજના નામે એમને વારંવાર જે જે પ્રકારના રંગ આપ્યા, પણ અંતે સમાજને શું ફાયદો થયો, આ બધાનો જવાબ એમને આપવો જોઈએ. સમાજના નામે રાજનીતિ કરતા હોય એમને મુબારક, પણ સમાજને જો કાંઈક ફાયદો થતો હોય તો મને એમ લાગે છે કે વ્યાજબી ગણાશે. વિશેષ એમના માટે એટલા માટે નથી કહેવું, તેઓ કોંગ્રેસ પક્ષમાં જ્યારે તેમને પક્ષ પલટો કર્યો, રાજીનામું આપ્યું હતું કોંગ્રેસના પંજાના નિશાન ઉપરથી ચૂંટાયા, ત્યારે અમે એમને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હતા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસ પક્ષમાં હતા નહીં, પણ એમને આજે ફરી એમને એમ લાગ્યું કે નવી પાછી ગોઠવણ સાથે ગોઠવાઈ જવું, એટલે એ ગોઠવાઈ ગયા છે, એમને મુબારક.
આમ તો સોમાભાઈ પટેલ કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાના કૌટુંબિક મામા થાય છે. તેમની સામે જ હવે તેઓ ચૂંટણીનો પ્રચાર પણ કરવાના છે. આમ જોવા જઈએ તો તળપદા કોળી સમાજનું ડેમેજ કંટ્રોલ કરવા માટે સોમાને ભાજપમાં લાવ્યા હોવાનું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપનું આ ગણિત કેટલા અંશે સફળ રહે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.